તુલસીદાસ મહારાજ કહે છે, સ્વયંભૂ મનુ અરુ શતરૂપા.
સ્વયંભ મનુ શતરૂપા,
સ્વયંભૂ મનુ અરુ શતરૂપા.
સ્વયંભ મનુ શતરૂપા.
સ્વયંભૂ મનુ અરુ શતરૂપા.
જિનહત બનર સૃષ્ટિ અનુપા, જિનહત
નર સૃષ્ટિ અનુપા.
દંપતિ ધર્મ આચરણ નીકા, દંપતિ ધર્મ
આચરણ
નીકા. અજહુ ગાવે શ્રુતિ જિનકે નીકા,
અજહુ ગાવે શ્રુતિ જિનકે નીકા.
અજહુ ગાવે શ્રુતિ જિનકે નીકા,
અજહુ ગાવે શ્રુતિ જિનકે નીકા.
સ્વયંભ મનુ શતરૂપા.
સ્વયંભૂ મનુ અરુ શતરૂપા.
ત્રીજા કારણનું બાબા વર્ણન કરે છે, સ્વયંભૂ મનુ અરુ શતરૂપા. સૃષ્ટિના આદિ દંપતી મનુ મહારાજ અને શતરૂપામાં. આપણે મનુના વંશ છીએ એટલે માનવ કહેવાય છીએ. આપણે માણસ શા માટે કહેવાય? મનુ મહારાજના વંશમાંથી છીએ. પણ બનીએ તો, માણસ બનીએ તો. દિવ્ય દાંપત્ય જીવન છે, પાંચ સંતાન છે, ત્રણ દીકરીઓ અને બે પુત્રો છે. પ્રિયા પ્રિયવ્રત ઉત્તાનપાદ, દેવહૂતિ, આકૃતિ અને પ્રસૂતિ ત્રણ પુત્રીઓ છે. અને માતા પિતા જો ઉત્તમ હોય ને સાહેબ, તો એના સંતાનો પણ ઉત્તમ જ હોય છે. મનુ મહારાજે વિચાર કર્યો કે દેવી, આમ નામ સંસારમાં બેસી રહેશું ને તો ભગવાનનું ભજન નહીં થાય. આમ નામ આ સંસારમાં પડ્યા રહેશું તો કાંઈ નહીં થાય. ચાલો આપણે ભગવાનની આરાધના કરવા માટે નીકળી જઈએ. અને રામકથામાં નવધા ભક્તિમાં એક ભક્તિ બતાવી છે, અતિ પ્રવૃત્તિમાંથી નિવૃત્તિ. જ્યારે અમુક ઉંમર થઈ જાય ને, વનમાં પૂકીને એકાવન બાવન, એટલે બાળકોને બધી માયા સોંપી યુવાન એ બાળકોને, અને સંસારમાંથી મુક્ત થઈ જાવ. વનમાં તો ન જઈ શકો તમે, ને હું કહું તો જાઓ એમ છો નહીં તમે, પણ હિસાબ કિતાબ વ્યવહાર છોકરાને આપી દેવો. એ ચૂડો, ચાવીનો ચૂડો પકડી ન રાખવો. વહુ માગે પેલા આપી દેવો, નકર આંચકી લેશે. યાદ રાખજો, આ કળિયુગ છે. બાળકોને સારી શિખામણ દઈ અને પ્રભુનું ભજન કરવું. અમારા કથાકારો તો એમ કહે કે બુઢાપો જો સુધારો હોય ને તો પતિ પત્ની શું કરવું ખબર છે? બધું જ વ્યવહાર માયા દીકરાની હોય ને દીકરાને આપી દેવો અને ભગવાનનું સવાર સાંજ ભોજન કરવું, ઓછું ખાવું, ઓછું બોલવું. કારણ કે અમુક ઉંમર થયા પછી બહુ જરે નહીં અને બોલવું ઓછું તો માણસને પ્રેમ જાગે. આ બે કાર્ય રાખવા. અને ત્રીજું હું કહું છું, એ હિંડોળો નાખી દેવો ઘેરે, ન હોય તો કરાવી નાખો. હિંડોળો હિંચકો હિંચકવું, હાથમાં માળા રાખવી અને દીકરાની વહુ નીકળે ને એના માતા પિતાના વખાણ કરવા. તમારે કોઈ દી જો તકલીફ પડે તો મને કહેજો તમે, પણ બધું થાય પણ આ ન થાય. હું ક્યાંથી ચાવી આપું? તો આત્મા ઓલી મારીને લઈ લે. અતિ પ્રવૃત્તિમાંથી નિવૃત્તિ. પણ એક ત્રેતાયુગની આ બધી કથાઓ છે. એક મારું સૂત્ર તમને આપું છું, યાદ રાખજો કે આ કળિયુગમાં છોકરાઓને બધું આપી પણ ન દેવું, એ બી યાદ રાખજો. આ મારું સૂત્ર છે, કથામાં નથી. પાછા વાંચતા નહીં કે આવું કાંઈ લખ્યું તો છે નહીં, નકર કાલે કે આવું તો કાંઈ છે નહીં દાદામાં. આ કળિયુગના છોકરાઓને બધું મા બાપે ન આપી દેવું, થોડુંક હાથમાં રાખવું, નહીતર પછી શું દશા થાય ખબર છે? નહીં ઘરનો નહીં ઘાટનો, કુંભારના ગધેડા જેવું થાય. એક વ્યક્તિએ બુઢાપો આવ્યો અને એની પત્ની એક મરી ગયા, એટલે બહુ માયા મૂડી હતી, મેળવ્યું તું બહુ, અને ઘણા મેળવવા જ આવે અહીંયા, ભોગવવા નથી આવતા. સંતો તો એમ કહે કે આ દુનિયાની અંદર, આ સંસારમાં માત્ર પૈસો જ કમાય છે ને એ આ સંસારનો નોકર છે. એને ભગવાન નોકર બનાવીને મોકલ્યો છે, તારે પૈસો જ કમાવો, પોતે ન ખાય, આપણે એની આશા હું રાખવી? એ નોકર છે. પછી બહુ કમાઈ લે, પણ તિજોરીની ચાવી પોતાની પાસે રાખે, કથામાં દાન દેવા દે નહીં, બ્રાહ્મણને આપે નહીં, ધર્મ કરે નહીં, અને બધું પકડીને ધ્યાન રાખે, એને ચોકીદાર કહેવાય. પણ આવા ધર્મના કામમાં સાહેબ વાપરી નાખે ને એ આ સંસારનો સાચો ધનવાન કહેવાય છે સાહેબ. એને ધનવાન કહેવાય કે ધર્મના કામમાં તમારા પાંચ પૈસા વપરાતા હોય, કોઈને કામ લાગતા હોય. એટલે બધું જ બાળકોને છોકરાને દઈ ન દેવું. એ એ દાદાએ બધું આપી દીધું. બુઢાપો આવ્યો પછી તો બુઢાપો આવે એટલે ચાર પાંચ વસ્તુ બદલી જાય. એક તો નાના છોકરા જેવો સ્વભાવ થઈ જાય છે, સંતો કહે છે. બીજું ખાવાની લાલચા બહુ જાગવા લાગે, ભાવે નહીં તો ખાય. દાંત પડી જાય ને, સફેદ વાળ થાય પછી ભગવાન શું કામ દાંત પડે તમને ખબર છે? ભગવાનને ફેક્ટરી કરવી છે દાંતની તમારે ને મારી. એને ખબર છે કે હવે આની ઉંમર, આને પચે એવું નથી, આને પોચું પોચું ખાવાનું છે, એટલે દાંત પાડી નાખે. પણ આપણે હામાં થાય ચોકઠું નખાવી, સફેદ વાળ થાય તો કાળા લગાવી, આંખમાં મોતીઓ ઉતરાવી, હવે તો પગ બદલી જાય, આખા ગોઠણ બદલી જાય. પણ સફેદ ઉગે પછી આપણે પાછા કાળા કરીએ, પણ એ કે ક્યાં સુધી ઉગે એને કોણ પૂગે? કદાચ ડબલું પી જાઓ તો કદાચ થઈ શકે, ઉગે એને કોણ પૂગે? એક દાદા ચોકટું ગળી ગયા, આખું ચોકટું ગળી ગયા. સવારે ઉઠીને કે મને પેટમાં દુખે, હું ચોકટું ગળી ગયો. અરે એના છોકરા કે બાપા ચોકટું ન ગળાય. એ કે નહીં, મને જો અહીંયા દુખે છે. છોકરાઓ સમજાવે કે બાપા ચોકટું ન ગળાય, એકાદો દાંત હોય તો કદાચ ગળી જાઓ. એ કે મેં રાતનું અહીંયા મૂક્યું તો જાય ક્યાં? પણ કે જાય એટલે પેટમાં થોડું વયું જાય.
મને ડોક્ટર પાસે લઈ જાઓ. છોકરાઓએ સમજાવ્યું, પણ દાદાએ જીદ લીધી, દવાખાને લઈ ગયા. સાહેબ, ડોક્ટર સાહેબ કે દાદા આવું હોય નહીં, આ પેલો કેસ છે, ચોકઠું કોઈ ગળે? એ કે નહીં, મને જો અહીંયા દુખે છે, ઓપરેશન કરો તમે. પણ એ કે શેનું કરવું ઓપરેશન? એના છોકરાએ કીધું તમે ઓપરેશન નહીં કરો તો આ અમારું ઓપરેશન કરી નાખશે. સાહેબને કીધું કરો નહીં કાંઈક. સાહેબે કીધું કાંઈ વાંધો નહીં. જ્યાં ઓપરેશનની તૈયારી કરે ને ત્યાં એના છોકરાનો છોકરો દોડતો આવ્યો, દાદા આ ચોકઠું તમારું. દાદો ઊભો થઈ ગયો, હા એ વાત સાચી કે દુખાવો મોળો પડી ગયો. બધું આપી દીધું. અને પછી દાદાની પરિસ્થિતિ કેવી થઈ, નહીં ઘરના નહીં ઘાટના. અને કાંઈક બોલે ને તાકે બસ શાંતિ રાખો, તમને ન ખબર પડે. અને દાદાને ભાવે નહીં એવું જ એની પુત્રવધી ખાવાનું કરે. દાદાને દાંત નહીં ને તો હરિગવાનું શાક કરે. ઓલો હરિગવા સામું જોતો જાય, પણ બધું આપી દીધું, કરવું શું? એના મિત્રને વાત કરી કે પરિસ્થિતિ બહુ કપરી આવી છે અને જીવન તો હવે ભગવાન મોત આપે તો બસ છે, હવે જીવાતું નથી. એનો મિત્ર કે છે શું? એ કે આ પરિસ્થિતિ થઈ છે, બધું અપાઈ ગયું છે, મારું ઘરમાં કાંઈ સન્માન નથી, મને જમવા પણ આપતા નથી. એનો મિત્ર કે હું કોઈ એમ કર, તારે રામ કૃપા એને રોજ દિવાળી, દરરોજ મિષ્ટાન મળે તો તારો મિત્ર. શું? એ કે એક ચાંદીની પેટી તને હું લઈ દઉં, એક નાનું તાળું રાખ અને આપણે સોડા પીએ ના બાટલીના બીલા એ ભેગા કરી અને પેટડીમાં મૂક્યા, તારે ખોલવાની નહીં, ખાલી ખખડાવવાનું અને પગના નીચે રાખીને સુવાનું. એ ચાંદીની પેટી એ બીલા ભરી અને ખખડાવે. એ પુત્ર વધુ કે આ દાદા, એ કે આ તો રાણી સિક્કા છે. રાણી સિક્કા? એક રાણી સિક્કો જોવાનું મળે, એ કે બહુ છે, જો ને આ વજન તો જો. એ કે મને એવું લાગશે તો છેલ્લે તમને આપીશ, નકર કથાઓમાં દાન કરી દઈશ. અને પછી દાદાનો ભાઈ એ રહેવાનું બદલ્યું છે કાંઈ. દાદાને પૂછવા, દાદા આજે શું જમશો? દાદા કે જે હોય નહીં, જે હોય નહીં, તમે કયો. તા એનો દીકરો કે કે દાદા માટે આજ તો દેશી ઘીનો શેરો બનાવવો છે, પોચો પોચો. એની પત્ની કે શેરો બનાવશો પણ કાજુ બદામ નાખવા છે.
એનો દીકરો કે નહીં, કાજુ બદામ નહીં, બાપુજી ચાવી ન શકે, એનો ભૂકો નાખો. અને દાદાને તો રામ કૃપા એને રોજ દિવાળી, જેને રંગના ટાણા રે. અને દાદા પછી બહુ જમે પછી તો કાંઈ દાદા ઓળખાતા બંધ થઈ ગયા. એના મિત્રે કીધું કેમ? કે આ પહેલા કરવાની જરૂર હતી, મોડું થઈ ગયું થોડું. આમ કરતા કરતા દાદાનો અંતિમ સમય આવ્યો અને આ લાલચથી સેવા કરે પતિ પત્ની, અને દાદાએ પ્રાણ છોડી દીધો. અને પછી તો આ છોકરા કહે કે દાદા કેટલું મૂકતા ગયા બાપુજી, બ્રાહ્મણોની ચોરાશી કરો, કથા બેસાડો, હરિદ્વારમાં ફૂલ પધરાવો, બહુ ખર્ચો કરી નાખ્યો. અને બધું પત્યું પછી કે કે એની પત્નીને કે બારી દરવાજા બંધ કર, કોઈ જોવે નહીં. બારી દરવાજા બધું બંધ કરી અને પેટી બે પતિ પત્નીએ ખોલીને એ પતિ એનો દીકરો એટલું બોલતો ગયો ખાલી કે આ બુઢો મારતો ગયો ને અમને મરતો ગયો ને અમને મારતો ગયો. એટલે આવી દશા ન થાય માટે થોડુંક પકડી રાખજો, થોડુંક રાખજો હાથ બધું. મનુ મહારાજ કે શતરૂપા માને કે ભજન કરીએ. દિવ્ય દાંપત્ય જીવન ધેનુમતી નદી કિનારે જઈ ભગવાનની આરાધના કરે છે. સંતો મળ્યા, સંતોને વંદન કરીને કહે કે મને હવે તમે એવો મંત્ર આપો, મને રામ દર્શન થાય. અને સંતો એને મંત્ર આપે દ્વાદશ અક્ષર,
ઓમ નમો
દ્વાદશ અક્ષર મંત્ર જપહી સહિત અનુરાગ.
દ્વાદશ અક્ષર મંત્રે પુન જપહિ સહિત અનુરાગ, વાસુદેવ પદ પંકજ રહુ દંપતિ
અક્ષર કરહુ દંપતિ મન અતિ લાગ.
સંતોએ કયો મંત્ર આપ્યો? ઓમ નમો ભગવતે વાસુદેવા. હવે રામ દર્શન માંગ્યા એણે. મનુ મહારાજને રામ દર્શન કરવા છે. મંત્ર કોનો છે? ભગવાન કૃષ્ણનો. રામ અને કૃષ્ણ બે એક જ છે સાહેબ. એ મંત્રનો એ જપ કરે છે. થોડી વાર આપણે પણ એ મંત્રને યાદ કરીએ બધા તાળીઓની સાથે. ઓમ નમો ભગવતે
વાસુદેવાય.
ઓમ નમો ભગવતે
વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
નમો ભગવતે વાસુદેવાય.
ઓમ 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 નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
નમો ભગવતે વાસુદેવાય.
ઓમ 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 નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
મહાદેવ વર્ણન કરે છે, દેવી દ્વાદશ અક્ષર બાર અક્ષરનો મંત્ર આપ્યો. કયો મંત્ર આપ્યો? ઓમ નમો ભગવતે, ઓમ નમો, ઓમ નમો, બાર અક્ષરનો મંત્ર આપ્યો. અને મનુ મહારાજ અને શત્રુપામાં એક પગે ઉભા રહીને તપ કરે છે. એક પગે ઉભા રહીને તપ કરે છે. એટલું બધું તપ વધ્યું. આકાશવાણી થઈ, મનુ મહારાજ માંગો માંગો, શું જોઈએ? કહે પહેલા તો આપ મારી સમક્ષ આવો, એ પણ તમે કહો એમ નહીં, હું કહું એમ આવો. અને કહેવાય છે ભગવાન રામ અને મા જગદંબા મા સીતાજી પ્રગટ થાય છે. મનુ મહારાજ મા શત્રુપામાં વંદન કરે છે, હાથ જોડી પ્રણામ કરે. ભગવાન કહે, મનુ મહારાજ માંગો, શું જોઈએ છે? કહે ઈચ્છા તો બહુ થાય છે, પણ ભગવાન પાસે આવું મંગાય? કહે મારી પાસે એવી કોઈ વસ્તુ નથી કે મારા ભક્તને હું ન આપી શકું, માટે માંગો. ત્યારે મનુ મહારાજ માંગે છે, પ્રભુ મને આવતો જન્મ એ પુરુષનો જ મળે, મારી પત્ની એ શત્રુપા જ બને, અમારા બંનેના દાંપત્ય જીવનની અંદર તમારા જેવો પુત્રનો જન્મ થાય. ભગવાન કહે તથાસ્તુ. ભગવાને તથાસ્તુ તો કીધું, પછી વિચાર કર્યો કે મારા જેવો ક્યાંથી લાવું બીજો, ભગવાન જેવું બીજું કોણ છે? કહે માં હું જ તમારા ઘરે રામ બનીને આવીશ. તમે અયોધ્યાની અંદર કૌશલ્યા અને દશરથ બનશો, હું રામ બનીને આવીશ. માં શત્રુપા મા પાસે જઈને કહે છે, માં તમારે કઈ માંગવું છે? શત્રુપા માં કહે કે પ્રભુ તમે પરીક્ષા લેતા એવું લાગે છે. મારા પતિ જે માંગ્યું ને એમાં વધારે આનંદ તો મને મળવાનો છે, કારણ તમે બાળક બનીને આવશો તો વધારે રમાડવાનો અવસર તો મને મળવાનો છે. પણ આપ કહો છો કે હું આવીશ, પણ અમે તો આ માનવ છીએ, અમે ભૂલી પણ જઈએ કદાચ. કહે માં તમે ભૂલી જાઓ, હું ન ભૂલું. માં મને ભૂલાઈ ન જાય ને માટે આજથી હું તને માં કહેવાની શરૂઆત કરી દઉં છું. શત્રુમાં કહે છે કે પ્રભુ સામાન્ય વ્યક્તિને શિશુ બાળકનો આનંદ થાય ને એવો જ અમને આનંદ મળવો જોઈએ. તથાસ્તુ કીધું. મનુ મહારાજ હાથ જોડીને ઊભા છે, પ્રભુ હજી એક વસ્તુ માંગવી છે. કઈ માંગો? કઈ પ્રભુ આપના પ્રત્યે મને એટલો પ્રેમ જાગે કે આપ મારાથી થોડા દૂર જાઓ ને સર્પના માથામાંથી કોઈ મણી કાઢી નાખીને સર્પ તડફડવા મળે એમ હું તડફડવા મળું, એ માછલીને કોઈ પાણીમાંથી દૂર કરે અને થોડા સમયમાં એ માછલી મરી જાય એમ તમે મારાથી દૂર થાવ એટલે મારો પ્રાણ જતો રહે. ધન્ય છે મનુ મહારાજને. જન્મ તો બધાએ માગે, પણ મનુ મહારાજે તો મૃત્યુ પણ માંગી લીધું સાહેબ. એનું પ્રમાણ પણ છે. વિશ્વામિત્ર રામને લઈ જાય ત્યારે મણિવર્ગના સર્પ જેવી મહારાજ દશરથજીની સ્થિતિ બની છે. અને જ્યારે છ શબ્દ મહારાજે સાંભળ્યા, રામ વનવાસી તાપસ વેશ વિશેષ ઉદાસી, ચૌદ વર્ષ રામ વનવાસી. છ શબ્દો સાંભળ્યા. સંતો કહે દશરથજી છ દિવસ જ જીવી શક્યા, એ સાતમો દિવસ જીવાણો નહીં સાહેબ, જીવાણો નહીં. જન્મ પણ માંગ્યો, મૃત્યુ પણ માંગ્યું છે. ભગવાને તથાસ્તુ કીધું. મનુ મહારાજ અને શત્રુપામાનો અવતાર કાર્ય પૂર્ણ થયો અને અયોધ્યામાં કૌશલ્યા અને દશરથ બન્યા. એની ત્યાં રામ પ્રગટ થયા. દેવી, રામ જન્મનું આ ત્રીજું કારણ છે.